ભાજપ તાલુકા સંગઠન કોષાધ્યક્ષ તરીકે મેઘરજના વૈષ્ણવ અગ્રણી ધર્મેશ ગાંધીની નિમણૂક કરવામાં આવી છે. ધર્મેશ ગાંધીની નિમણૂક થતા સમસ્ત ગ્રામજનો દ્વારા તેમનો સત્કાર સમારંભ યોજાયો, જેમાં દરેક સમાજના અગ્રણીઓ, ગ્રામજનો દ્વારા તેઓને શુભેચ્છા પાઠવી ફુલહાર પહેરાવી સન્માન કરવામાં આવ્યું. ધર્મેશ ગાંધી કે જેઓ મેઘરજ વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય જેઠાલાલ ગાંધીના પ્રપૌત્ર છે. ધર્મેશભાઈ મેઘરજ કેળવણી મંડળના ઉપપ્રમુખ તરીકે પણ સેવા આપે છે અને તેઓ એક કુશળ વેપારી પણ છે.
Arvalli જિલ્લા ભાજપ સંગઠનના અમારા મેઘરજ મંડળમાં કોઠા અધ્યક્ષ તરીકે જે મારી નિમણૂક કરી છે તે બદલ મારા યુવા કાર્યકર્તાઓ, ભાજપના મંત્રીમંડળનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખાસ અમારા Arvalli જિલ્લાના પ્રમુખ શ્રી ભીખાજીભાઈ ડામોર સાહેબનો હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક એમનો આભાર માનું છું. જિલ્લા પ્રમુખ શ્રી પ્રિયંકાબેનનો બી ખૂબ ખૂબ આભાર માનું છું. શ્રી અનિલભાઈ, અમારા તાલુકા પ્રમુખ શ્રી અનિલભાઈ પંચાલનો બી અમે ખૂબ ખૂબ આભાર માનું છું. હું તે બધા અમારા કાર્યકર્તાઓ અને સહકાર્યકર્તાઓ હૃદયપૂર્વક ખૂબ ખૂબ જતીનભાઈ પંડ્યા બધાનો હું ખૂબ ખૂબ, મહેશભાઈ ઉપાધ્યાય, ખૂબ ખૂબ હૃદયપૂર્વક હું એમનો આભાર માનું છું.
રોજ
જ્ઞાનજી, ફોટો મારો.
આજ રોજ મેઘરજ નગરમાં મેઘરજ તાલુકા ભાજપ મંડળમાં શ્રી ધર્મેશભાઈ ગાંધીને કોષાધ્યક્ષ તરીકે વરણી કરવામાં આવી છે. એમના કાકાએ બહુ એમનું કુટુંબ એ ભાજપ સાથે વર્ષોથી જોડાયેલું હતું. મેઘરજમાં ભાજપની વાત આવે એટલે કે ગોધી શોપિંગ સેન્ટર અને વિશેષ લાગણી આજે અમને એટલા માટે થાય છે કે પ્રમોદભાઈની અતિરિક્ત સેવા ભાજપ માટે, એના ફળ સ્વરૂપ આજે અમારા તાલુકાના અમારા ભીખાભાઈ ઠાકોર સાહેબે જે આ વાતને ધ્યાને લઈ અને શ્રી ધર્મેશ ધર્મેશભાઈને બનાવ્યા તે બદલ ભીખાભાઈને પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. મેઘરજ નગર તરફથી સમગ્ર જનતા ભીખાભાઈ ઠાકોરનો ખૂબ ખૂબ આભાર માને છે અને અમે બધા અમારે ત્યાં ખુશીની લહેર છે.